અમરેલીમાં અભણ દાદા દાદીના સ્મરણાર્થે પૌત્ર જયભાઈ કાથરોટીયાએ મૂકબધિર શાળાને અર્પણ કરી દાદા દાદી ટેકનિકલ લેબ. અન્નદાનથી પણ ચડિયાતું વિદ્યાદાન અને ક્ષણિક તૃપ્ત કરે છે વિદ્યા જીવન તૃપ્ત કરે છે. અમરેલી કલામ કેમ્પના ડાયરેક્ટર જયભાઈ કાથરોટિયા દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે બહેરા મૂંગા સ્કૂલ ખાતે એમના દાદા દાદીની યાદમાં ટેકનિકલ લેબ બનાવવામાં આવી. આ લેબની અંદર વિદ્યાર્થીઓ રોબોટિક્સ, ઇલેક્ટ્રોનિક્સ તેમજ થ્રીડી પ્રિન્ટિંગ જેવી અનેક સ્કિલ શીખી શકશે. આજે એંસીથી વધુ બહેરા મૂંગા વિદ્યાર્થીઓ માટે આ લેબ વરદાનરૂપ સાબિત થઈ. વિદ્યાર્થીઓ આ લેબના માધ્યમથી સર્કિટ તેમજ અનેક પ્રકારના નમૂના બનાવવા માટે સંસ્થાનો સહયોગ મેળવી મૂકબધિર બાળકોને ભવિષ્યમાં સ્વનિર્ભર કરવા માટે ભાવિ આયોજન કરવામાં આવ્યું. જય કાથરોટિયાના જન્મદિવસ નિમિત્તે આ સેવા કાર્ય કરતા ટ્રસ્ટની પચ્ચીસ વર્ષની ઉજવણીની પૂર્વ સંધ્યાએ મૂકબધિર બાળકોના સહયોગ કરવા માટે જય કાથરોટિયાએ એમના દાદા ડુંગરભાઈ અને બા લાભુબેનના સ્મરણાર્થે વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકોને ભવિષ્યમાં સક્ષમ કરવા એક વિશેષ જ શરૂઆત કરી હતી. આ લેબ થકી મૂકબધિર બાળકો વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે જાગૃત થશે. આ લેબ માટે વિશેષ પ્રયત્નો સાથે જયભાઈના મિત્ર અને ઇલેક્ટ્રિકલ મોલના બાર મોલના માલિક કલ્પેશભાઈ સરધારા આ બાળકોને રોજગારી મળી રહે તે માટે વિશેષ પ્લેટફોર્મ આપશે અને એક વર્ષની અંદર છ લાખથી વધારેનું આર્થિક ઉપાર્જન આ લેબના માધ્યમથી વિદ્યાર્થીઓ જાતે સ્વરોજગારીથી કરી શકે તેવું વિશેષ પ્લેટફોર્મ કલ્પેશભાઈ દ્વારા ગોઠવવામાં આવ્યું છે. યમરાજે આપણા મૃત્યુની તારીખ નક્કી કરી લીધી હોય અને યમરાજ જીવ લેવા આવતા હોય એ સમયે એમને ખબર પડે કે જયે આવતા જન્મદિવસનું કંઈક પ્લાનિંગ કરી રાખ્યું હશે, તો એમને આયુષ્ય લંબાવવું પડે તેવા સત્કાર્યો સાથે જન્મદિવસ ઉજવવાનો આજીવન સંકલ્પ કરેલ છે.
આજ રોજ મારા જન્મદિવસ નિમિત્તે દાદા દાદી ટેકનિકલ લાઇબ્રેરીનું બહેરામૂંગા સ્કૂલ ખાતે લોકાર્પણ થયું. ખરેખર આપણે જન્મદિવસ, આ ધરતીની અંદર આપણને જન્મ મળ્યો છે તો આપણે બીજાને કંઈક સેવા અર્થે આ જન્મદિવસની અથવા આ દિવસની ઉજવણી કરીએ એ હેતુ સાથે હું મારા દરેક જન્મદિવસની ઉજવણી કરું છું. અને મારે તો જન્મદિવસ એવી જ રીતે ઉજવવો છે કે યમરાજે આપણને લઈ જવાની તારીખ નક્કી કરેલી હોય અને એને એવું ખબર પડે કે આવતા જન્મદિવસનું કંઈક આણે વિશેષ આયોજન કરી રાખેલું હશે, તો એમને સત્કાર્યો કરવા માટે આપણને જીવનનું એક્સટેન્શન આપવું પડે એવા સત્કાર્યો કરીને જન્મદિવસ ઉજવવાનો આજીવન સંકલ્પ કરેલો છે અને આવા સત્કાર્યો આજીવન શરૂ રહેશે.